અમદાવાદના કુબેરનગર વોર્ડમાં પાણીની પારાયણ સર્જાઈ છે. છેલ્લા 25 દિવસથી પાણી ન આવતા સ્થાનિકો હેરાન પરેશાન થઈ ગયા છે. મેઘાણીનગરમાં પાણી ન આવતા લોકોએ હાલાકી વેઠવી પડી રહી છે, ત્યારે નાગરિકો પાણી માટે ઠેર ઠેર ભટકવા મજબૂર થયા છે. પ્રશાસનને અનેકવાર રજૂઆત કરી છતાં પણ હજુ સુધી પાણી નથી મળ્યું. પાણી ન મળતા સ્થાનિકો ટેન્કરથી પાણી ભરવા મજબૂર બન્યા છે.
કુબેરનગરનો મારા વિસ્તારની અંદર પાણીની બહુ સમસ્યા છે. વારંવાર તંત્રને રજૂઆત કરતા કોઈ નિકાલ નહીં આવતું. કુબેરનગરના 80% વિસ્તારની અંદર પાણીની સમસ્યા છે. આપ જોઈ શકો છો કે પબ્લિક રોડ ઉપર છે, અમે પોતે રોડ ઉપર છે. સવારે 6 વાગ્યાથી અમે ટેન્કરો માટે ઝઘડીએ છીએ. પબ્લિક એટલી હેરાન થઈ ગઈ છે કે અમે જઈએ છીએ તો આપ જોઈ શકો છો કે 6 વાગે નાના નાના ફૂલકાઓ ડોલ લઈને ભાગે છે. આજે આટલી ગરમી, 45ની ગરમીમાં આદમી નોકરી કરે કે પાણી ભરે કે એમની બૈડીને જોએ, ઓરતોને કેટલી જાતની દિક્કતો હોય છે, તો એ તીસરા માલ સુધી પાણી કેવી રીતે લઈને જાય? અને એક તરફ તંત્ર કહે છે નલ જલ યોજના, આટલા કરોડો રૂપિયા બગાડે છે. અમે આટલી મહેનત કરીને અસારવાના પાણી લાયા તો બી પાણી આપતા નથી. પાણીની આટલી ખરાબ પરિસ્થિતિ છે કુબેરનગરની અંદર. કુમારજીની ચાલી હોય, લક્ષ્મીનગર હોય કે ડિફેન્સ કોલોની હોય, બધા એરિયાની અંદર પાણીની બહુ સમસ્યા છે.
45-46 ડિગ્રી ગરમીની વચ્ચે મહાનગર અમદાવાદના જે મેઘાણીનગર, કુબેરનગર વિસ્તારમાં છેલ્લા કેટલાય દિવસથી પાણી નથી આવતું. આપ જોઈ શકો છો દ્રશ્યમાં કે તમામ લોકો પાણીની સમસ્યા લઈને એકજૂટ થયા છે અને આ વિસ્તારમાં પાણીની ખૂબ સમસ્યા છે. ખૂબ જે વાતચીત કર્યા પછી એક ટેન્કર આવે છે અને ટેન્કર દ્વારા પાણી મળે છે, ત્યારે બાળકોથી માંડીને મહિલાઓથી લઈને બધા એ ટેન્કરમાં પાણી ભરવા જાય તેવી સ્થિતિનું સર્જન થયું છે. ખાસ ગુજરાત ફર્સ્ટના રિયાલિટી ચેકમાં આપને બતાવવા માંગીશ કે અહીં પાણી આવતું નથી. જે રીતે છેલ્લા અઠવાડિયાથી પાણી નથી આવતું ત્યારે લોકો પરેશાન થઈ ગયા છે. ખાસ આ વિસ્તારના લોકો અનેકવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ જ જાતનું જે અહીં નિરાકરણ આવતું નથી. ખાસ અસહ્ય ગરમી પડી રહી છે અને આવી ગરમીમાં ખાસ પાણી ના હોય ત્યારે જે લોકો છે, મહિલાઓથી લઈને બાળકોથી લઈને ખૂબ પરેશાન થઈ ગયા છે. અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ પણ જાતની તકેદારી રાખવામાં આવતી નથી. ખાસ અહીંના લોકોનો આક્ષેપ છે કે જ્યારે મત લેવા આવે છે ત્યારે, જ્યારે સમસ્યા હોય ત્યારે નેતાઓ સાથે ઊભા નથી રહેતા. કેમેરામેન વિજય પરમાર સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ. અસહ્ય ગરમી પડી રહી છે ને હવામાન વિભાગ દ્વારા હીટવેવની આગાહી કરવામાં આવી છે, ત્યારે અમદાવાદમાં જ ખાસ કરીને પાણીનો પોકાળ, જે મેઘાણીનગર વોર્ડ છે, મેઘાણીનગરના લોકો છે તે પાણીથી ત્રસ્ત થઈ ગયા છે. અહીં પાણી ના આવવાને કારણે મહિલાઓ પરેશાન છે. ખાસ ઘર વપરાશની વાત કરીએ કે પીવાના પાણીની સમસ્યા અહીં ઉદ્ભવેલી છે. ખાસ કરીને જ્યારે વોટ લેવા માંગતા આવતા હોય છે ત્યારે કોર્પોરેટર અને જે ઉમેદવારો આવતા હોય છે, પરંતુ અત્યારે હાલ પાણીની સમસ્યા છે. કેટલા સમયથી આ સમસ્યા છે?
25 દિવસથી ચાલીમાં પાણી આવતું નથી, બરાબર છે. અમે બીમાર માણસો બહારથી ઉપાડી ઉપાડી પાણી લાવીએ છીએ અને એટલા થાકી ગયા છે કે રાંધીએ કે અમે મજૂરી કરીએ, અમે શું શું કરીએ? માણસોને તૈયાર કરી નોકરીઓ મોકલીએ. એક દિવસ હોય, 2 દિવસ હોય, 5 દિવસ હોય તો અમે પાણીનો પ્રોબ્લેમ ચલો સમજી શકીએ છીએ, પણ 25 દિવસથી વોટ આપીને બીજા દિવસે જ પાણી સપ્લાય બંધ થઈ ગયો છે.
તો અમારો પ્રશ્ન સોલ્વ કરો ને અમને પાણીની સમસ્યામાંથી શાંતિ આલો. પાણી જરા બી નહીં આવતું, બોલો.
તો 7 મે મતદાન હતું ને મતદાન પૂર્ણ થયા બીજા દિવસે પાણી બંધ થઈ ગયું છે. કેટલી વાર રજૂઆત કરી આ બાબતે તમે?
કેટલી વાર એટલે એની તો કોઈ ગણતરી જ નથી કે પાણીની રજૂઆત કેટલી વાર કરી છે. પણ નાના નાના બાળકો છે, એ બાળકોને લઈ લઈને ઘરમાં સાચવીએ કે પાણી ભરવા જઈએ, શું કરીએ? કંટાળી ગયા છે. 25 દિવસથી આમ એમનું એમ પાણી નથી આવ્યું અને મોટર ચાલુ કરીએ તોય પાણી નથી આવતું. સાહેબ, અમારે તો પાણી જોઈએ, તમે કહો એ કરવા તૈયાર છીએ, પણ પાણી આપો અમને તો બસ. ના હોય તો અમને નવું કનેક્શન આપો યા પછી ગમે એ કરો, અમારે પાણી જોઈએ ચાલીમાં. બીજું
અસહ્ય ગરમી છે ને આવી ગરમીમાં પાણી ના આવતું હોય કેવી સમસ્યાઓનો સામનો કરવો પડે?
ઘણો કરવો જ પડે છે ને. લઈ લઈને દોડીએ છે, ડોલો લઈ લઈને. છેલ્લું ઘર પડે છે, પાણી જ નહીં આવતું. આજ 25 દિવસ થઈ ગયા. આમનું છેલ્લું ઘર છે, ખોદીને ખાડો કરીને મૂકી દીધો છે. આજ ચેક કરવા આવીએ, આજ ચેક કરવા આવીએ. આજ બાબો મારો ને બેબી પોતરી આટલી નાની 1 વર્ષની ખાડાના અંદર પડી ગઈ. કંટાળીને ખાડો બંધ કરી દીધો અમે લોકો. 4 દિવસ થઈ ગયા, રવિવારના દિવસે ખાડો બંધ કરી દીધો અમે. હજી કોઈ ચેક કરવા નહીં આવ્યું. 25 દિવસ થઈ ગયા. ઘરના કેવી રીતે ઉપર થઈને જવાનું? ઘરના આગળ આટલો ખાડો છે, સીડી કેવી રીતે ચડવાનું? સીડી ઉપર ચડવાનું કેવી રીતે, જવાનું કેવી રીતે? દર્દી માણસ છે, ઓપરેશન કરાયેલા, એ ક્યાંથી ડોલ પકડે? 2 સ્ટેન્ડ મૂકેલા છે મારા ઘરવાળાને. બોલો.
અસહ્ય ગરમી હોય ને આવી ગરમીમાં પાણીની સમસ્યા હોય, કેટલી રજૂઆતો છતાં પાણી ના આવતું હોય, કેવો ગુસ્સો લોકોમાં છે, શું કહેશો?
શું કરીએ સાહેબ, પાણી તો ગરમી પશુ પક્ષીને જરૂર હોય તો અમે તો માણસ છીએ સાહેબ, પાણી તો જોઈએ એટલે જોઈએ. આમ ટેન્કર આવે તો ઉચકુચકું કેટલું ઉચકવાનું? 5-6 જણનો પરિવાર હોય તો પાણી કેટલું જોઈએ? પછી જોઈએ કે ના જોઈએ? નાવા ધોવા ખાવા પીવા બધું પાણી તો જોઈએ જ ને. શું કરવાનું પાણી વગર? ગમે એ થાય અમને પાણીની વ્યવસ્થા કરી આપો. ના નવું જોડાણ કરો, ગમે એ કરો. ટેન્કરથી અમારાથી હવે અમારી તાકાત રહી નથી. 25 દિવસ થયા પાણી ઉચકું ઉચકું, અમારી તાકાત નથી રહી સાહેબ. બસ અમને પાણી કરી આપો કે પાણી અમારે આવે ઘર સુધી બસ.
આ બાબતે રજૂઆત કરી છે, શું કોઈ તંત્ર તરફથી કોઈ જવાબ મળ્યો છે?
નથી મળ્યો સાહેબ. આ આઈને જતા રહેશે, જોઈ જોઈને જતા રહેશે. ખાડો કે કાલ આવશું, પરમ દિવસે આવશું, 25 દિવસ ત્યાં પાણી આપતું. ઉપાડી ઉપાડી અમે બીમાર થઈ ગયા, મારા હાથ પગ દુખવા ચડ્યા છે. અત્યારે કામે જઈએ કે ક્યાંય જઈએ, ઘરનું કામ બી કરી શકતા, રાંધ્યું બી નથી. બોલો.
તો અસહ્ય ગરમી છે ને ગરમીમાં વચ્ચે પાણી ના આવવાની મેઘાણીનગરના લોકોની ફરિયાદ છે. કેટલા સમયથી બેન પાણી નથી આવતું? પાણી નહીં આવે તો શું કરશો?
सर पानी नहीं आ रहा, पानी भर भर के मेरे को चक्कर आ रहा है। मेरी हालत देखो, मेरे हाथ को देखो, छाले पड़ गए। मेरी छोकरी रात को दवाखाने मेरे को लेके गई थी। पानी बिल्कुल नहीं आ रहा सर। और मेरा तो बिल्कुल 6 जने का परिवार है, अकेली पानी भरती हूँ और कोई नहीं है। मेरे तो खुद पानी नहीं, बिल्कुल ही नहीं आ रहा।
કહાં સે પાણી ભર કે લાતે હો?
बाहर से, साई बाबा से, कहीं कहाँ से, और कोई भरने भी नहीं देता है क्योंकि पानी की लाइन इतनी हो जाती, कोई भरने भी नहीं देता। कितना कोई चलाएगा पानी, मोटर कितनी कोई चलाएगा? सब बोलते हैं हमारा लाइट बिल आएगा, हमारा आएगा, हम जावे कहाँ? पानी भी करते या तो मर जावे। पानी नहीं आ रहा है सर, हमको पानी चाहिए, बिल्कुल पानी चाहिए, पानी बिल्कुल नहीं आ रहा।
તો તંત્ર દ્વારા મોટી મોટી વાતો કરવામાં આવે છે, ખાસ કરીને જ્યારે મતદાન હોય ત્યારે ઉમેદવારો મત લેવા માટે જે રીઝવતા હોય છે મતદારોને, પરંતુ જ્યારે સમસ્યા હોય ત્યારે કોઈ વચ્ચે આવીને ઊભું નથી રહેતું નેતાઓ, તેવી અહીંના સ્થાનિકોની ફરિયાદ છે. તદુપરાંત આ વિસ્તારમાં 25 દિવસથી એટલે કે 7 મે મતદાન હતું ને બીજા દિવસથી પાણી બંધ થઈ ગયું છે. અનેક રજૂઆત છતાં પાણી નથી આવતું, ત્યારે અહીંના લોકો આવી ગરમીમાં પાણીના પોકાળમાં અને ગરમીની જે અસહ્ય ગરમીમાં પાણીની રાહ જોઈ રહ્યા છે. કેમેરામેન વિજય પરમાર સાથે સચિન કડિયા, Gujarat First, Ahmedabad.